જે છે આરવનો બર્થડે, આરવનો બર્થડે છે, આરવનો, હા આરવનો. તો એની વિડીયો બનાવીને તો આદિ કે દસ વખત જોઈ લીધી.
એ તો સાયકલ સાયકલ જ નહીં છોડતો.
લાઈન અને એ એ જ્યાંથી સાયકલ મળી છે ત્યાંથી સાયકલ જ નહીં જો તો કેમ કે આરવ કેટલા કેટલા ચક્કર મારીને આવ્યો છે સાયકલ. હે જો ચા એટલા ચક્કર મારીને આવ્યો સવારના પોરમાં. જે જો હજુ તો નાવા ધોવાનું બાકી છે.
હેપી બર્થડે. એક, બે, ત્રણ.
એ નાનો છોકરો છે, નાનો નાનો છે, નાનો છે લ્યા. અમે લોકો રેડી થવા આવ્યા છે આરવની બર્થડે પાર્ટીમાં જવા માટે, પણ આ જોવા ઉર્વી આ કપડાં પહેર્યા છે તો એ બચું શું કહે છે, શું કહે છે ઓલી?
નહીં કેવું.
એમ કહે છે તું સરખા કપડાં પહેર. ઉર્વી કે સરખા કપડાં નથી, પાછા આવીને હવે ચેન્જ કરવા પડશે. ચલો ચેન્જ કરીને મળીએ તો પછી.
આવા જવાની એટલી ઉતાવળ.
લાય પેલું પેલું લાય ના ઉર્વી.
કંચેરવાય ના દીધું કશું. લો, ઊંઘ આવી ગઈ મારા દીકરાના.
અમે પહોંચી ગયા. ચમક ચમક. અમે લોકો આવી ગયા ફન બ્લાસ્ટમાં. પહેલા ત્યાં ગયા તો મજા નહીં, નાનું પડ્યું અમને ત્યાં, તો અમે આવી ગયા ફન બ્લાસ્ટમાં. હા, ડેડી આમ છે ને એમનો છોકરો આમ ગયો. કઈ શું કરવું છે ઉલીને? શું લેવું છે ઉલી? હે જો અમારા આરોગ્ય છે અહીંયા. જોઈએ હવે કેટલું આમાંથી કેટલું લઈને આવે છે હવે.
જોઈએ. એ હાઈટ નહીં ને એટલા નહીં આવે. હાઈટ નહીં ને એટલા નહીં આવે.
અરે બોલ લઈ લે, બોલ. બોલ.
પકડી રાખજો, ઝટકો મારશે ઉપર.
આરવ પડી ખાટલામાં લઈને.
ડેટ જોઈ લેજે મેન્યુફેક્ચરિંગ.
અમે ઠેલી ભરી આરવ આરવે.
ટ્રેમ્પોલિનમાં તો મેં બૂટ કાઢ્યા હતા. બૂટ કાઢ્યા હતા તો હવે ટ્રેમ્પોલિનમાં જવું.
હા, ચાલો, બાય બાય. આ લોકો દબાઈ રહ્યા છે. અરે, દબાઈ રહ્યા છે. આરો બચાવો. અમારા હસબન્ડ. ઓહો, આરવ. હવે આરવ આ કરશે. છોકરાઓ તો મને મૂકીને ભાગી ગયા. આ ટર્ન છે મારું. હે જો અહીંયા જો, આરવ તો ક્યારનો ફિનિશ કરી દીધું છે વાર્યું અને ભાગી રહ્યો છે. એ ડેડી ગયા. જોજી ચિરાગ, આરવ ફિનિશ થઈ ગયું તાર. આરવ આવી ગયો અમારો ગાય ગા. હવે આરવ આ કરશે. હમણાં આ કરીને કે તો હવે આનો ટર્ન.
જો અમે લોકો અહીંયા ફૂલી એન્જોય કર્યા છે. પેલા જો બિચારા બહાર બેસી રહ્યા છે અને અમે અહીંયા ફૂલી એન્જોય કર્યા. હજી તો આરાનું બોલિંગ બાકી છે, હજી બહુ બધું બાકી છે. હા, હાલો, અહીંયા લાઈટ જતી રહી. આકા અને બધા બુઆ પાડી રહ્યા છે. અહીંયા લાઈટ જ જતી રહી.
બધા ના હતા જ ના જો હરખ છે તો લોચા કરી વાપરવાનું પતી ગયું છે.
ફરીથી ટ્રાય કરી રહ્યા છે સેકન્ડ ટાઈમ. એ આઈ જાય, આઈ જાય. અરે યાર, ફરીથી છટકી જી.
આ લોકોનું આ ક્યારનું ચાલુ છે, પતતું જ નહીં. ક્યારે પતશે? અમે ક્યારના અહીંયા બેઠા છીએ રાહ જોવા. હજી ચાલી રહ્યું છે. એ પતી ગયું ફાઇનલી.
આજે બોલો, ઘરે આવી ગયા છે અને હવે અમારો પ્લાન છે કંઈક પીઝા ખાવાનો, તો આ ભાઈને લઈ જવાના છે અમારે. તો હજુ આને તૈયાર કરવાનો બાકી છે. તારા કપડાં તો લાવું. ઘરે આવી ગયા ફૂલ એન્જોય કરીને પાછું જવાનું છે, પછી ત્યાંથી જમીને પાછું ક્યાંક જવાનું છે. પણ ના, હવે ભાઈ રેડી થાય તો નીકળાય એવું છે. અને દાદા એમનું પૂજા ભક્તિ કર્યા જમ્યા પહેલાની, અને મમ્મી સિરિયલ જોઈ રહ્યા છે.
મૂવી છે.
જો અહીંયા છોકરાઓને મજા આવી ગઈ છે રમવાની. અમે આવી ગયા છે પીઝા ખાવા. આરવની બર્થડે હોય, આરવની રિઝલ્ટ આવ્યો તો હોય તો અમે મોસ્ટ ઓફલી પીઝા જ ખાઈએ, કેમ કે એને ને ઉર્વીને પીઝા બહુ જ ભાવે છે, એટલે અમે પીઝા ખાવા સ્પેશિયલી. અને જો આ એન્જોય કરી રહ્યા છે બધું, ખૂબ લાઈટો લાઈટ.
એ buy one get one free.
તો અહીંયા એક લામિનોઝ છે.
આદ્વિકનું ઓલવેઝ એન ડેડી ધ્યાન રાખતા અને એક ડેડી પાણીની બોટલ લેતા આવ્યા અને એક ડેડી એના બેબી સાથે છે. મારી મમ્મા એને પીઝો આવી ગયો છે. જો આને લેવું છે.
અત્યારે ના તોડે યાર, ઠંડુ તો કર, ઠંડુ કર.
હમ
નહીં ને
આ અમુક હજુ પીઝા અમે લઈને પાછા જઈએ છીએ.
ના લે, આજ આરવ નો બર્થડે છે ને
અહીંયાથી પણ અમારે હવે બોલિંગ કરવા જવાનું છે. આની ઈચ્છા છે બોલિંગ કરવા જવાની.
એટલે એને લઈને નીકળે.
તૈયાર છે, અમે પાછા ઉપડ્યા બોલિંગ કરવા.
કાલ મળીએ, કાલ મળીએ. અને કાઢિયા વભર તારા કાર્ડમાં લિમિટ રાખજો હો.
જો
પૈસા નહીં આપતા, પ્રમોશન નહીં કરવાનું.
કારણ કદાચ બ્લેક લાવવાના થાય.
વોલ્કાનો વોલ્કાનો
નાઇન ચીઝી.
ચાલુ પડી જાવ.
ગરમ મોજ.
ગરમ તો હશે.
અને અમારી કાર આવી ગઈ છે. ચલો બેસીએ, ચલો કારમાં. હવે અમે આવી ગયા ફંગરીટોમાં. આ ત્રીજા પ્લેસ ફન ગેમમાં આવ્યા છે અમે. સવારના નહીં, ત્રીજા થર્ડમાં આવ્યા છે, થર્ડમાં ફંગરીટો. હવે જોઈએ અહીંયા મજા આવે છે કે નહીં. ચલો, આ બેને મજા આવી જઈ આમથી આમ દોડવાની. જો પેલો આખો આ છે ને, આખો રાઉન્ડ ફરીને આવ્યો તો એ. પકડવા જતા હશે.
ચલો.
આ તેરા હેપી બર્થડે, આ તેરા હેપી બર્થડે.
કોઈ જાય.
अरे पुरानी हो गई तेरी अलग जवानी.
પેડા ઊંચો બી નહીં કરતો. ભાઈ, પતી ગયું ને?
Happy birthday, happy birthday, happy birthday.
અલે અરે ખા, બીજે બાધા છે.
ખાઈ લે દીપે. દીપ રેડી ને ખાઈ લે. એટલે એ મારે તો જીમ ચાલુ.
અરે ખવડાવે છે. તેરી મારે મંદિરે પ્રસાદ લપાક લપાક ખાય એટલે પેડા પેડા.
અરે બચી રહ્યો છે, પેલા લોકો એને કેક લગાવવા આવ્યા. અરે બચી
એ કિરણ, કિરણ,
એના દિવસ.
ગાડી બગાડી ગયો. ગાડી બગાડી. એ જોજે રોડ ઉપર. પોણી એ નહીં.
હા, બિચારો અંદર વોશરૂમમાં જઈને ધોઈ દો.
આ ચલાવશે કોણ? કિરણિયાના ટી શર્ટ થી જ સાફ કરું, બાકી ના કરું. આય આય વાય, તું આય, આ બાજુ આય.
પેલે હાલત જો, પેલે તો થઈ.
બંને ઘસી દીધો મને બિચારો.
અરે રોડ જા.